સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીનો વેડફાટ થતાં લોકોમાં રોજ છેવાડાના વિસ્તારમાં મનપા દ્વારા પીવાનું પાણી પહોંચતું નથી ત્યારે મનપાના અણગઢ વહીવટના કારણે રોજ લાખો લીટર પીવાના પાણીનો થાય છે વેડફાટ સુરેન્દ્રનગર મનપા દ્વારા દર ત્રણ દિવસે શહેરીજનોને પીવાનું પાણી આપવામાં આવે છે શહેરનો ધોળી ડેમ પૂરતો ભરેલો હોવા છતાં હજુ છેવાડાના વિસ્તારોમાં લોકોને પીવાનું પાણી નથી મળતું જેથી મહિલાઓ પીવાના પાણી માટે વલકા મારી રહી છે અને રોજ પાલિકા કચેરીમાં મહિલાઓના ટોળા પીવાનું પાણી આપવા માંગ કરે છે ત્યારે બીજી તરફ વઢવાણ વિસ્તારમાં લાખોના ખર્ચ કરી નવી પીવાના પાણીની લાઈન નાખેલ છે પરંતુ લોકોના ઘર સુધી આ કનેક્શન જોડાણ નહીં આપતા રોજ લાખો લિટર પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે અને રોડ પર પાણીની નદીઓ વહે છે જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે મનપા દ્વારા વઢવાણ શહેરી વિસ્તારમાં નલસે જળ યોજના અંતર્ગત પીવાના પાણીની નવી લાઈનો દરેક વિસ્તારમાં નાખવામાં આવી છે અને લાઈનો નાખ્યા બાદ લોકોના ઘર સુધી હજુ કનેક્શન જોડાણ આપેલ ન હોવા છતાં નવી લાઈનમાં પાણી ચાલુ કરવા છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે રોડ પર પાણીની નદીઓ વહી રહી છે વગર વરસાદે રોડ પર પાણી જ પાણી જોઈ શકાય છે પાણીનો વેડફાટ થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે મનપા વિસ્તારમાં છેવડાના વિસ્તારમાં પીવાનું પાણી મળતું નથી અને મહિલાઓ પીવાના પાણી માટે રજળપાટ કરી રહી છે અને ના છૂટકે વેચાતા ટેન્કર મંગાવી પાણી વાપરવું પડે છે ત્યારે બીજી તરફ વઢવાણમાં પીવાના પાણીની રોડ પર રેલમ છે લોકોમાં રોષ છે અને તાત્કાલિક પીવાના પાણીનો વેડફાટ થતો બંધ કરવા માંગ ઉઠી છે ગરનગર મહાનગરપાલિકા રચના થઈ છે દિવસે દિવસે આજે ગ્રામ પંચાયત જેવી દશા થતી જાય છે સુરેન્દ્રનગરમાં વઢવાણ વિસ્તારમાં માળિયા માળીયા બાજુ અને એમ તો છેવાડાના વિસ્તાર સુધી હજી સુધી આ લોકો પાણી નથી પહોંચાડી શક્યા પરંતુ આજે જે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી રાજ કરતી આવે છે સત્તા ઉપર ભોગી રહી છે આ સત્તાધારી પાર્ટી એ લોકો ભ્રષ્ટાચાર સિવાય કર્યો હતી સત્તાવન થી અઠાવન કરોડ રૂપિયાની નવી પાઇપલાઇનો સુરેન્દ્રનગરના તમામ સોસાયટીઓમાં આપવામાં આવ્યા પરંતુ આજની તારીખમાં એમાં પાણી આપવામાં આવે પણ ઘર સુધી કલેક્શન આપવામાં ન આવવાના કારણે આજે કરોડો રૂપિયાના કરોડો ગેલોનું પાણી વેફાઈ રહ્યું છે જાહેર રોડ ઉપર થાય છે ગંદકી ફેલાય છે પરંતુ આજની તારીખ સુધીમાં તંત્ર એમના અણઘડ વહીવટના કારણે આજે લોકો ત્રાહિમ પોકારી ગયા છે વ્યવસ્થા વધવાના બદલે વ્યવસ્થા અવ્યવસ્થા વધુ થતી જાય છે અને દિવસે ને દિવસે સુરેન્દ્રનગરનું તંત્ર ગંડુ રાજા જેવી પરિસ્થિતિ ઊભી થઈ જલસે નલ યોજના છે જે છેવાડાના ગામ સુધી પહોંચી નથી ત્યાં લોકો પાણી માટે વાલખા મારે છે વંચિત રહે છે અને આ વઢવાણ સુરેન્દ્રનગરની તંત્ર જળસે નળ યોજનાની કનેક્શન ઘર સુધી પહોંચાડી નથી શક્યું અને પાણીનો વ્યય અને વેડપ થાય છે તો આ તંત્રની મિસમેનેજમેન્ટ જે છે એને ઉજાગર કરવા માટે અમે આ સવિનય જણાવીએ છીએ એવી રીતે વેરફાર થાય છે કેવી રીતે એટલે નળી જે કનેક્શનમાં ઘરમાં જોડાય જ નથી તો હવે પાણી જ્યારે લાઈન શરૂ કરે છે ત્યારે એની મેં પાણી ચાલ્યું જાય છે બે બે કલાક સુધી ચાલતું રહે છે પાણી જ્યાં સુધી વાલમેન બંધ ન કરવા આવે ત્યાં સુધી અમારી માંગ છે કે વહેલી તકે ધ્યાન દોરીએ છીએ તંત્રને કે આનું મિસમેનેજમેન્ટ છે એને સરખું કરીને ફટાફટ કનેક્શન આપીને જે પાણી જ્યાં પહોંચાડવાનું છે ત્યાં પહોંચાડે હા બોલવું એ કંઈ 아, 뭐, 이런, 이렇게, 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 이렇 Vielen Dank.